ની ગાડી છે. કૂતરા પણ ગાઈડલા ઉપર બેઠા છે. આપણે વિનુ બાપુ પાસે આવી ગયા છે, અમરધામ આશ્રમ ગંગેડી. સતદેવીદાસ, અમરદેવીદાસ બાપુ, સતદેવીદાસ બાપુ, અમરદેવીદાસ. તો કે આપણે આવ્યા એટલે આપણે એનો કંઈ ખ્યાલ નહોતો, તો બાપુને પરમિશન લઈને આપણે બ્લોગ બનાવવાનું પૂછ્યું, તો બાપુ કે ના ના ઉતારો, બધા લોકો ઉતારી જાય છે. તો બાપુ આવો ક્યારેક, મંદિરની બાજુમાં જ આપણું ઘર છે રહેવાનું, આવો એટલે ચા પાણી પીવાનો ટાઈમ હોય તો. ચાલો ગૌશાળા બાજુ બાપુ આટો મારીએ હવે. મીંદડા અને બધું પારેલ છે. મિત્રો, આશ્રમે આરતી ચાલુ થઈ ગઈ છે, તો આપણે આરતીના દર્શન કરીએ. કે અહીંયા એક બેન કુંવરકા દીકરી આરતી કરે છે. મસ્ત આરતીનો નજારો છે. સતની ધજાઈ ફરકે છે મિત્રો. અમર માનું ને સતદેવીદાસ બાપુનું નામ અમર છે અને હાજર અમર રહેશે. તો જોડાઈ લેજો આગળ બ્લોગમાં. મિત્રો, હવે આપણે અમરધામ આશ્રમના દર્શન કરી પ્રભુજી અને મળ્યા અને હવે જાય છે કે આપણે અતિ ગંભીર દિવ્યાંગ બાળકોની સંસ્થા છે, ત્યાં જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. આપણે આવી ગયા, દિવ્યાંગ બાળકોની સંસ્થા છે. ભાઈ નામ જો આ ભાઈ એનું નામ પણ બોલી શકતા નથી. સતદેવીદાસ, અમરદેવીદાસ.
રસ્તામાં પણ આવીને મિત્રો જેટલા આપણે સહયોગ સહભાગી બનીએ એટલું ઓછું છે કે જેમ આપણે અમરધામ આશ્રમમાં પ્રભુજીઓ જોયા, અહીંયા પણ એવી જ પરિસ્થિતિ છે કે જેટલું પબ્લિક સુખી છે એટલું જ પણ આ દુનિયામાં દુઃખી પણ છે. મિત્રો, આ બધા વિકલાંગો છે, અસ્થિર મગજ, દિવ્યાંગ બધા. અને પણ અહીંયા પણ મોજ છે હો. અતિ ગંભીર દિવ્યાંગ. મયુરભાઈની મોજ. શું છે ભાઈ?
સિસ્ટમ ડિસ્કો.
સિસ્ટમ ઇસ્કો. હવે અંધારું થઈ ગયું છે, લાઇટ આ બાજુ નથી તો મયુરભાઈ ફ્રેશથી દેખાય નહીં. ને હવે આપણે નીકળીએ છીએ ખોખરડા તરફ. તો આપણા આજના બ્લોગ સારા લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો.
મોટો એમ.
પ્રભુને સમજાવવા પણ બહુ કાંઈસવાળું છે, મોટી જહેમત ઉઠાવવી પડે છે. જલ્પાબેનને કોટી કોટી વંદન કે અસંખ્ય પ્રભુજીઓને તે સેવા કરે, ભોજન, નવરાવા ધોવરાવા બધું વ્યવસ્થિત કરે છે. મિત્રો, ધન્ય છે આ સેવાને. જુઓ તમે, તો મને જમવાનું એવું દેખાય છે. સતદેવીદાસ, સતદેવીદાસ, અમરદેવીદાસ. બસો ને દસ પ્રભુજી છે. જોકે જલ્પાબેન તો થોડાક દી ને થોડાક દી હોય અને ધન્ય છે જલ્પાબેન. જો હું તો એમ કહું છું કે અમરમાનો બીજો અવતાર છે.